જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ઉઠી ગયા, નાઈ ધોઈને થઈ ગયા નવરા ને અહીંયા ઘર કામ હાલે હે મસ્તીનું. હવે આપણે આટો મારી આવી ક્યાંક બાયણે, ઘરે તો હું કામ કરી એટલે હાલો નીકળી ગયા બાયણે રખડવા. ખાઈ પી લીધું, બેઠા ઘરે હવે કે ખાવા બેઠા તઈ વિડીયો બનાવતા ભૂલી ગયા હતા. અમે આજે હતું એકટાણું, તો ભાઈ હવે જોઈએ, હવે વિડીયો અપલોડ કરવા રાઈટનો મૂક્યો, હજી નથી અપલોડ. આપણે અહીંયા હું અગરામાં તો વાઈફાઈ એ તો વાઈફાઈથી થઈ જાય, અહીંયા મોબાઈલનું નેટ જોઈએ સમજ્યા, એટલે એટલું નેટની સ્પીડ નથી આવતી પાછું. હવે જોઈએ ક્યાંકથી વાઈફાઈ ગોતી પછી કરી એવું હે ભાઈ. બાકી સવારનો અપલોડ કર્યો વિડીયો, હજી નથી, સવારનું રાતનો કર્યો અપલોડ. સવારના 5:30 વાગે ઉઠીને જોયું હતું તો કેટલા 35% થયો, 5% થયો તો અત્યારે હજી 35% જ થયો. હવે જાય હવે ઠેઠ નહેરુનગરમાં કૃષ્ણા હે વાઈફાઈ, અહીંયા ઠેઠ જવું પડશે, એ જોઈએ હવે. હેલો જાય તો ભલે, મળીએ હવે આગળ તમને. આમ નમ ચેનલમાં બન્યા રહેજો અમારે. અને આ સાહેબ અમારા વિડીયો જોવે. હાલો ભાઈ, મળી પછી હવે આગળ તમને. અહીંયા ઠેઠ આવું પડ્યું વિડીયો અપલોડ કરવા. ક્યાં આવ્યો આપણે? આપણી હોટલે, કેમ કે અહીંયા વાઈફાઈ હે, અહીંયા ઠેઠ આવવું પડ્યું. હવે થયો અપલોડ ભાઈ વિડીયો. હવે કાલ સવારે આવીને જ અહીંયા આવીને જ અપલોડ કરી દેવો, એમ એમ જ કરવું જોઈએ. હાલો મળીએ હવે સાંજે. હવે આવીને પછી પાછા સુઈ ગયા હતા, વિડીયો અપલોડ કરી દીધો હતો. અને હવે ચા પાણી પીને બે ઘડીક વાર બેઠા, મમ્મીની તૈયાર થઈ જાય પછી આપણે જાવું મોટા આપું ત્યાં, કેમ કે અહીંયા આપણી ગાડી પડી, ગાડી ધોઈ કરી નાખી અને લઈ આવી ઘરે. કાલે સવારે વહેલું વહેલું સવારે જવાનું હોખડા, તો એ ગાડી લઈને જવાની, એટલે કાલે સ્પેશિયલ એ કંઈક હોખડા, એટલે જવાનું કાલે હોખડા માટે. તો હવે મળીએ તમને આગળ બધાને. હાલો ભાઈ, ફરાર બરાર કરી લીધું, પાછું પેકિંગ કરવાનું હોય, પેકિંગ કરી લઈ અને પછી સુઈ જાય. વહેલી સવારે જવાનું હોય આપણે હોખડા. તો હવે મળીએ આપણે આવતીકાલે તમને. આજે બહુ જાજો વિડીયો ન બનાવી ગયો, કેમ કે કામ બહુ જાજુ હતું થોડુંક, એટલે આટલું. તો હવે મળીએ તમને હવે કાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.